અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં રહેતા એક દંપતીએ ઝેરી દવા પી લેતા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રહેતા એક દંપતીએ આજે ઝેરના પારખા કર્યા હતા. આ બનાવમાં કોઈ નાણાકીય વહીવટને લઈને કંટાળેલા દંપતીએ આ પગલું ભરી લીધું હોવાનું જાણવા મળ્યું હતું અને જેમાં કલ્પેશ પંડ્યા સહિત ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. જે બનાવને પગલે પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. હવે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે એ દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
શું નામ વડીલ આપનું?
મારું નામ દિલીપભાઈ.
અચ્છા, દિલીપભાઈ, કઈ દવા પીધી છે આપને?
દવા બાસાલીન નામની પીધી.
ક્યારે પીધી?
12:30.
કોણે કોણે પીધી?
અમે બે જણાએ પીધી.
શા કારણે પીધી દિલીપભાઈ?
હા, કલ્પેશ પંડ્યાના હિસાબે પીધી.
કલ્પેશ.
છોકરો મારો ત્યાં નોકરી કરતો, બરોબર? એને ત્યાં નોકરી કરતો અને સોફ્ટવેરનું કામ કરતો. થોડાક સમય પછી એની પાસે આઈડી પ્રૂફ માગ્યું અને આધાર કાર્ડની ઝેરોક્ષ માગી કે આપણે શેરબજારનો ધંધો શરૂ કરવો પડે, કે તારી કોઈ જવાબદારી નહીં, તું તારે નોકરીએ તું રહેવાનું એમ. છોકરાએ ના પાડી કે નહીં, એને શેરબજારનો ધંધો કરતો હશે. એને આપણે તો છોકરો નોકરી કરતો હતો, એ ખોટ જાય તો એની, નુકસાન નફો થાય તો એનો, બરાબર? એવી વાત કરી હતી એના છોકરાને. તો થોડું ઘણું નુકસાન ગયું છે તો પછી એવું કીધું કે ભાઈ, તમારે બધી ભરપાઈ કરવાની રહેશે કે એમ, નહીંતર કે મારવાની ધાક ધમકી આવે, છેતરપિંડી કરી અમારે ને ગોડાઉનને લઈ ગયા અમને અને ત્યાં અમને માર મારવાની ધમકી આપી. પોલીસ કેસ કરશો તોય એ કે તમારે કે માર ખાશો અને એ કે હું ગમે તે તમને મારી તો બીજા કોઈ પાસે માર ખવડાવી એમ આવી બધી ધમકી આપી અને ફૂલ પુષ્કળ ધમકી આપી. અને
એક જ મિનિટ હો. એ ગોડાઉન એમનું ક્યાં આવ્યું?
એની બાજુમાં ને બાજુની દુકાનમાં જ છે. જ્યાં ત્રણે બાપ દીકરો અમને લઈ ગયા, અમને બેયને, મને અને કાર્તિકને લઈ ગયા અને કાટલા પકડ્યા અને ધમકી આપીને પૈસા વસૂલવાની વાત કરી કે 30 લાખ રૂપિયા એ કે તમે અત્યારે આપો અને બાકીનું તમારી પાસે મકાન છે ને એ આપી જોઈએ કે એમ.
ક્યાં દુકાન?
તો એ લખાવડાવી લીધું અમારી પાસે 30 લાખ રૂપિયા ચેકથી લીધા, આ ડાવળા કરીને ભાઈ પાંડુમાંથી ને હગાવાલામાંથી રૂપિયા કરી અને એને પૈસા આપ્યા, બરોબર? એ કરી દીધું. ત્યાં વરદી છું ને ત્યાં મકાન તો લઈ જ લીધું, તેથી ગીરવે લખાવી લાવી લીધું અમારી પાસે ધમકી આપીને. શું છે, આવી રીતે છેતરપિંડી કરી અમારે એને.
હમ
કે ભલે 7-8 વર્ષ તમે જ્યારે પોગો ત્યાં સુધી મકાન ભલે રહે. હવે એ એમ કહે છે તમે મને દસ્તાવેજ કરી દો.
હમ
હવે દસ્તાવેજ મારે કેવી રીતે એને કરી દો? એની માથે લોન શરૂ છે, બરાબર છે.
હમ
હવે લોનના પૈસા ભરું કે એને 30 લાખ દીધા એનું લેણું ભરું કે શું કરું કે મારું ઘર હકારું, શું કરું? મારે આ સિવાય બીજો કોઈ આરો હતો? બાધે હું એને પોગી શકું નથી.
એના પપ્પાનું નામ શું છે?
એનું પપ્પાનું નામ પંકજભાઈ છે, એક એનો બીજો ભાઈ છે સુમિત પંડ્યા છે. એ ત્રણે બાપ દીકરોએ મને પુષ્કળ એને ધમકી આપી અને મારી નાખવાની કે અમારી સુધી ઠેઠ સુધીની પહોંચ છે કે તમે ગમે એ કરશો તમારા આ પૈસા તો કે દેવા જ પડશે કોઈ પણ સંજોગે, એમ હાલશે જ નહીં કે.
હમ હમ અને આ કેટલા સમયથી ચાલતું હતું?
એટલે વરસ દિવસ જ ગયા વર્ષે જ ખોટ આ કંઈક નુકસાન થયું છે, પણ છોકરો તો મારો નોકરી હતો તો વસૂલવાની વાત કરી અમારે એને.
હમ
અને કાસા કાગળમાં નોટ બનાવીને લખ્યું કે તમારા છોકરા એટલી બધી ખોટ કાઢી એમ.
કેટલી ખોટ દેખાડી છે?
ખોટ દેખાડી એને તો જાજી દેખાડી, 1.80ની દેખાડેલી છે.
1.80 એટલે એકને
હા, 1 કરોડ 1 લાખ 1 કરોડ ને 80 લાખ રૂપિયાની ખોટ
હમ અને
દેખાડી અને એ કાસા કાગળમાં દેખાડેલી છે એમ. સ્ટેટમેન્ટમાં તો એટલી બધી છે નહીં. મારા છોકરાના સ્ટેટમેન્ટમાં મૂળ આવેલા છે 24 લાખ રૂપિયાને દઈ દીધેલા છે છોકરાએ, 35 લાખ 34 લાખ રૂપિયા છોકરાએ પાછા વળતર આપી દીધેલા છે. તો એમાં એના પૈસા કેવી રીતે થાય દેવાના?
એ પૈસા ક્યાંથી આવ્યા હતા? એ પૈસા ક્યાંથી આવ્યા? એ પૈસા તમારા છોકરાના સ્ટેટમેન્ટમાં પૈસા કોણે નાખ્યા? કંપનીએ નાખ્યા કે કોણે નાખ્યા?
એ કંપનીએ નાખ્યા છે, કંપનીએ નાખ્યા પછી કંપનીને પાછા એને આપી દીધા ને, કલ્પેશ પંડ્યાને આપી દીધા પાછા.
હમ હમ હમ
એ મેં ગણતરી કરીને સ્ટેટમેન્ટમાં તો એના પાછા આપી દીધા.
હમ અચ્છા, તમારી પાસેથી ધાક ધમકી આપીને કાંઈ રૂપિયા કેટલા લઈ ગયા?
30 લાખ રૂપિયા લઈ દીધા રોકડા, અને એ ચેકથી આપ્યા અમે ત્રણેય ભાઈઓના ખાતામાંથી ચેક આપેલા છે.
રોકડા? હમ
અને હવે એમ કહે છે કે તમે મને પાછા પૈસા આપો 30 લાખ રૂપિયા એમ કહે છે, કે આ મકાન મારું નામે કરી ગયો એમ કહે છે, દસ્તાવેજ કરી ગયો. દસ્તાવેજ કઈ રીતે કરવું? એની માથે લોન શરૂ છે, બરોબર છે.
એ 30 લાખ તમે કઈ કઈ રીતે આપ્યા?
ચેકથી આપ્યા એને, એના ઓલા જ આપ્યા ત્યાં
તમે મેળવ્યા ક્યાંથી? કોની પાસેથી લીધા પૈસા?
એ હગાહાઈમાંથી ભાઈ ભારુમાંથી ભેગા કરીને આપ્યા એને.
અને કેટલા સમયથી આપો છો પૈસા તમે?
એટલે તેથી તેને 30 લાખ રૂપિયા આપી દીધા. હવે આ વરસ થઈ ગયું તો કે હવે પાછા પૈસા આપો મને કે, અને કા મકાનનો દસ્તાવેજ કરજો. મકાનનો દસ્તાવેજ મારે કઈ રીતે એને કરી દેવો? આવી રીતે જબરજસ્તી અમારે એને કરે છે. એટલે અમારે દવા પીવાનું પગલું ભરવું પડ્યું, ન છૂટકે, નહીંતર અમારે કાંઈ દવા પીવાનું હોય જ નહીં. અમે મજૂર માણસ, હવે ધંધો કરવો કે આ કરવું, શું કરવું અમારે?
છો બેન,
હા, મારા કાયદેસર કાર્યવાહી કરવી જ છે સાહેબ.
પોલીસ પાસે શું અપેક્ષા રાખો છો બેન?
પોલીસ અમને ન્યાય આપે એ માંગણી છે. પોલીસ અમને ન્યાય આપવા જોઈએ. આ છોકરાને નોકરીએ રાખ્યો હતો એમ કલ્પેશભાઈ પંડ્યાએ.
કોણે રાખ્યો હતો બેન? અચ્છા, એ ક્યાં રહે છે કલ્પેશભાઈ? ઓળખો છો તમે એને?
એ તો બહુ મેં તો એનું ઘર નથી જોયું સાહેબ.
હમ કોને નોકરી રાખ્યો હતો? એક દીકરાને કે બે દીકરાને?
મારો એક જ હતો, એક તો ભણે છે.
અચ્છા, અને નોકરી રાખતા સમયે શું કીધું અને પછી તમને શું ધમકી આપી એમણે?
નોકરીએ રાખ્યો એ તો આદમીને ખબર છે સાહેબ, મને તો એ ખબર ન હોય. પણ ધમકી આપીને મારા મકાનની સહી કરાવી, મારી પાસે રોતા રોતા સહી કરી, એ તો મને ખબર છે.
હમ હમ. અચ્છા, અને તમને ગોડાઉને ક્યાંય બીજા લઈ ગયા હતા તમને ક્યાંય?
નહીં, મને નહોતા લઈ ગયા. મારા છોકરાને ધણીને બહુ ધમકાવ્યા.
તમને કાંઈ ધમકી આપી બેન?
નહીં, મારા છોકરાને એને ધમકાવી, બે બાપ દીકરો ઘેરે એને કહેવાય રહ્યા અને રોવાય મને આ કે શું કરવું કે.
હમ હમ. હમ. તમારી પાસેથી સહી ક્યારે લીધી?
સહી લીધી વરસદી પહેલાં.
અચ્છા, એ તમારા ઘરે આવીને લીધી કે?
નહીં, મને કે હાલો અમને કે વકીલની ઓફિસ હોય ત્યાં લઈ ગયા હતા.
વકીલ કોણ, ક્યાં ઠેકાણે?
નામ તો મને નથી આવડતું.
તળાજામાં કે બહારગામ?
તળાજા
તળાજામાં છે, ઓલો પણ મામલતદાર ઓફિસે છે.
હમ હમ હમ.
ત્યાં લઈ જઈને સહી કરાવી મકાન, અને મકાનનું ભાડું કે અમારું, મકાન અમારું કે.
એ વકીલ ભાવનગરનો છે લગભગ.
હમ. અને આજે ક્યારે દવા પીધી તમે?
12, 12:30.